पर शोषण करना बंद करो, बंद करो, बंद करो। किसानों पर अन्याय करना बंद करो, बंद करो, बंद करो। करना बंद करो, बंद करो, बंद करो। छत्तीसगढ़ सरकार होश में आओ।
हम नहीं किसी से भीख मांगते, हम अपना अधिकार मांगते। अभी तो ये अंगड़ाई है, आगे और लड़ाई है। अभी तो ये अंगड़ाई है, आगे और लड़ाई है। किसानों के सम्मान में, मैदान में, किसानों के सम्मान में।
શું નામ? રાજુ. કઈથી આવો? પખાજણ. કઈ જવાના હમણાં? દહરી. અહીંયા કઈથી ચાલતા આવો છો? સમો.
আৰক্ষীয়ে ডিউটি কৰিছে, কিন্তু লগে লগে তেওঁ কান্দি কান্দি গৈছে। গাড়ীখন চুবৰ কাৰণেও যেন এনেধৰণে এয়া।
તરીકેના જ્યુરિસ્ડિક્શનમાં તમામ દારૂના અડ્ડા ચાલે છે. ત્યાં હોશિયારી કાઢો ને બહેનો ઉપર ટણી કરે તમારી પોલીસ. બહેનોને ધક્કા મારો છો. કેમ ચેમ્બર બંધ કરી દીધી તમારી? 5 માણસ બી આવે ને 25 બી આવે, 17.5 વાર સાંભળવું પડશે. ચેમ્બરમાં બી સાંભળવું પડશે, નીચે બી આવવું પડશે.
આપને નમ્રતાપૂર્વક કહું છું,
કોઈ નમ્રતા લોકો રાખવાના નથી. 7 મહિનાથી લોકો ફરિયાદ કરી રહ્યા છે. અમે નવરા નથી તમારી જોડે આવવા માટે. બીજી 10 ક્વોરીનું લિસ્ટ મને આપ્યું લોકોએ. કેમ ઇલીગલ માઇનિંગ ચાલે છે? કેમ આટલા દારૂ જુગારના અડ્ડા ચાલે છે? શું કેવું તમારું? બંધ કરાવો.
ને આજે જ જઈને તમે પંચકેસ કે કરો, દૂધનું દૂધ ને પાણીનું પાણી થવું જોઈએ.
બધી ટણી અને હોશિયારી આપણી નાગરિકોની સામે નીકળે છે. નેતાઓ સામે કાઢો, બુટલેગરો સામે પાવર કરો તો ખબર પડે. માઇનિંગ માફિયાઓની સામે પાવર કરો તો ખબર પડે કે તમે એસડીએમ છો ને પીઆઈ છો. એટલે બહુ એસડીએમ ફેસડીએમ જોયા, બહુ પીઆઈ બીઆઈ જોયા. આ બહેનોને ધક્કા મારો છો. Who's that bloody nonsense? કોણ હતો બેવકૂફ? હાથ લગાડો બહેનોને. એમ ના સમજતા કે ટોળું છે અને કેમેરા છે. એકલો છે ને તો બી આવું બોલીશ. તમારો ટોટલ સ્ટાફ હશે અને એક કેમેરો અને એક માણસ ને તો બી આ જ ભાષામાં બોલીશ. બદતમીઝીથી બહેનો જોડે વાત નહીં કરવાની. તમારું ડિપાર્ટમેન્ટ, મહેસૂલ તંત્ર, જીઓલોજી અને પોલીસ બધા જ ખોટા છે. 7 મહિનાથી લોકો કહી રહ્યા છે, એમને મગજ નથી ગયું.
આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની. માણસ મોકલો અત્યારે તમારા અને બધું માઇનિંગ બંધ કરાવો ઇલીગલ. હવે મોઢામાં મગ ભરાઈ ગયા નહીં, હમણાં નથી ખબર પડતી નીચે આવવાની. અનંતભાઈ કહેતા હતા ત્યારે તમને સવાલ હતો આ સાંભળવાનો. તમારે જ્યાં લાભ લેવો તો તમને મળી ગયો. પ્રેમથી આવીને આવેદન પત્ર લઈ ગયું હોત ને તો રેકોર્ડ ના થાત. જો તમને ડોઝ આપ્યો ને, તમારા બધા કલીગ હસશે તમારી પર. Your colleagues will laugh on you. કોને હતા પેલી બહેનોને બોલાવો, કોને દંડો માર્યો?
ના, બેન આવી ગયા છે, ઉભા રહો.
એક મિનિટ, કોઈ અવાજ નહીં કરો. માનનીય મુકેશભાઈ, પગારથી સંતુષ્ટિ રાખો, પગારથી સંતુષ્ટિ રાખો, એમાં મજા છે. આ ઇલીગલ માઇનિંગ ચાલી રહ્યું છે તમારી નાકની દાઢી નીચે અને તમને ખબર નથી એમ? તમને ખબર નથી એમ? કોણ હતા પેલી બહેનોને બોલાવો, કોને દંડો માર્યો?
આ બેન છે. ના, બેન આવી ગયા છે, ઉભા રહો.
આવી ગયા તાજ ઉપર.
હા બેન, કોને માર્યું?
એક મિનિટ,
લાઠીચાર્જ કરતા હતા બધાને એક બેન પિંક કલર.
કોઈ અવાજ નહીં કરો. માનનીય મુકેશભાઈ, પગારથી સંતુષ્ટિ રાખો, પગારથી સંતુષ્ટિ રાખો, એમાં મજા છે. આ ઇલીગલ માઇનિંગ ચાલી રહ્યું છે તમારી નાકની.
કે આવતા 48 કલાકમાં તમારામાં પાણી હોય તો અમે જે લિસ્ટ આપ્યું એ બધાની ધરપકડ કરી બતાવે અને ગુજરાતમાં કોઈ પણ એક જિલ્લાને એવો કરીને બતાવે જ્યાં એક પણ વ્યક્તિ દારૂનું એક પણ ટીપું વેચવાની કે પીવાની હિંમત ન કરે. આટલી રાજ્યની સરકારને હું મીડિયાના માધ્યમથી ચેલેન્જ આપું છું.
કોઈ પણ આરએસએસ વાળો ડાપણ કરે તો કહેજો, અને વિડીયો રેકોર્ડિંગ થઈ રહ્યું છે ત્યારે કહું છું કે સત્તાના સ્થાન ઉપર ગુજરાતમાં બેઠેલા ભાજપના નેતાઓ, તમને ચરબી બહુ ચડી છે મને ખબર છે, પણ યાદ રાખજો, મને બી ખાલી 45 જ વર્ષ થયા છે. આ જન્મમાં એકવાર તમારો વારો પાડવાનો છે. અને હું દ્રવિડ જેવું નહીં રમું, સહેવાગ જેવું જ રમીશ. યાદ રાખજો, જે દિવસે પરિવર્તન થયું એ દિવસે તમને ઝાડા ના કરાવું ને તો મારું નામ જિગ્નેશ મેવાણી નથી. બિલકુલ મૂંઝાતા નહીં. છે થોડો સમય, ઇતિહાસના એવા દોરમાંથી ગુજરી રહ્યા છીએ કે દમન છે, જુલમ છે, અત્યાચાર છે. મને આસામની જેલમાં નાખીને મહિલા પોલીસના બાજુમાં બેસાડીને છેડતીનો કેસ મારી પર કર્યો તો હોય તો લાકડા તોડ બોલું છું ને, કોઈ એવો ને એવો જ છો. મજબૂત થઈ જાઓ, ડરશો નહીં. શું નારો છે રાહુલ ગાંધીનો? ડરો મત.